પોરબંદરમાં કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. All India Chemist and Druggist એસોસિએશનના 50 વર્ષ પૂર્ણ થતા અને All India Chemist and Druggist એસોસિએશનના પ્રેસિડેન્ટ જગન્નાથ સિંધે આપ્યાને 75 વર્ષ પૂર્ણ થયાના અનુસંધાને અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે porbandar Chemist and Druggist Association દ્વારા કીર્તિ મંદિર સામે આવેલ દશા શ્રીમાળી વણિક જ્ઞાતિની વાડી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી.
All India Chemist and Druggist એસોસિએશનના 50 વર્ષ પૂરા થયા તે નિમિત્તે અને અમારા All Over India Chemist and Druggist એસોસિએશનના પ્રમુખ શ્રી શિંદે સાહેબનો 75 વર્ષના પૂરા થયા તે નિમિત્તે ઓલ ઓવર ઇન્ડિયામાં અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. એને અનુલક્ષીને પોરબંદરમાં પણ અમે આજના રોજ બ્લડ ડોનેશન કેમ્પનો ચાલુ કરેલ છે અને અત્યાર સુધીમાં લગભગ 55થી 60 બોટલ રક્તદાન થયેલું છે અને આજે રાત્રે 8 વાગ્યાથી 11 વાગ્યા સુધી અમારો આ કેમ્પ ચાલુ રહેશે. અને આનું મેન મહત્વ એ છે કે ઓલ ઓવર ઇન્ડિયામાં અમારે એક દાખલો બેસાડવા છે કે કેમિસ્ટ લોકો છે તે દવાની સેવા તો આપે જ છે, એની સાથે રક્તદાન કરી અને એની પણ લોકોની જરૂરિયાત પૂરી કરે છે.
ભાજપ અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયા સહિત અગ્રણીઓએ પણ કેમ્પમાં ઉપસ્થિત રહી આયોજકો અને રક્તદાતાઓને બિરદાવ્યા હતા. સમગ્ર આયોજનમાં porbandar કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના પ્રમુખ રાજદીપસિંહ જેઠવા, ઉપપ્રમુખ અશોકભાઈ સોનેરી, સેક્રેટરી નિખિલભાઈ પારેખ, જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ ચાંચિયા, ટ્રેઝરર ભૂપત કાકા ગોકાણી, ચીફ એડિટર અમીનભાઈ ગિરાજ સહિત એસોસિએશનના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.